વિસાવદર કેશવ કોઓપરેટિવ બેંક દ્વારા મૃતક સભાસદના વારસદારને આર્થિક સહાય. વિસાવદર કેશવ Credit Cooperative Society, Keshav Cooperative Bank દ્વારા માનવીય સંવેદનાનું ઉત્તમ ઉદાહરણ રજૂ કરવામાં આવ્યું છે. બેંકના સભાસદ સુખપુરના રહેવાસી શ્રી ગોરધનભાઈ મેપાભાઈ દાફડાનું થોડા સમય પહેલા માર્ગ અકસ્માતમાં અવસાન થતાં બેંકની સભાસદ સહાય યોજના અંતર્ગત તેમના વારસદારને આર્થિક સહાય આપવામાં આવી છે. કેશવ કોઓપરેટિવ બેંક દ્વારા મૃતક સભાસદના પુત્ર શ્રી ધનેશભાઈ ગોરધનભાઈ દાફડાને રૂપિયા 30,000નો ચેક અર્પણ કરી આર્થિક મદદ કરવામાં આવી હતી. આ પ્રસંગે વિસાવદર શાખાના સંયોજક શ્રી ઘનશ્યામભાઈ સાવલિયા, સહસંયોજક શ્રી ભગવાનજીભાઈ વૈષ્ણવ, શાખા મેનેજર શ્રી પારસભાઈ ચાવડા તેમજ શાખા વિકાસ સમિતિના સભ્યો હાજર રહ્યા હતા. બેંક દ્વારા આપવામાં આવેલી આ સહાય દુઃખની ઘડીમાં એક સામાન્ય પરિવાર માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહી છે. કેશવ કોઓપરેટિવ બેંકની આ માનવતાપૂર્ણ કામગીરીને સર્વત્ર પ્રશંસનીય ગણવામાં આવી રહી છે.
મુનિબેન ગોરધનભાઈ દાફડા, મારા પતિનું અવસાન થઈ ગયેલું, તો કેશવ ક્રેડિટ વાળા 30,000ની સહાય અમને આપે છે, એમનો હું આભાર માનું છું.
સાવલિયા, સંયોજક, વિસાવદર કેશવ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી, વિસાવદર. અમો વિસાવદરની અંદર કેશવ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીના નામથી આ સંસ્થા ચલાવે છીએ. આ સંસ્થા ગરીબોને, નાના મજૂરોને, ઘર વિહોણા લોકોને અને નાના નાના ગામના વેપારીઓને આર્થિક રૂપે સેવા પૂરી પાડી અને જરૂરિયાત એમની પૂરી પાડીએ છીએ. આજરોજ અમારા એક સુખપુર ગામના ગોરધનભાઈ દાફડા, જેઓ આ અમારી કેશવ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીના સભાસદ હતા, જેમણે અહીંયાથી 25,000ની લોન લીધી હતી. કમનસીબે થોડા દિવસ પહેલા ગોરધનભાઈ દાફડાનું માર્ગ અકસ્માતની અંદર એ અવસાન થતા આ ગોરધનભાઈએ અમારી જે કેશવ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીની લોન એમની જે 25,000 રૂપિયા હતા એ પૂરી કરી દીધી હતી. લોન પૂરી કર્યાના 2-3 દિવસ પછી જ એમનું અવસાન થતા આજરોજ અમે અમારી સોસાયટીના સભાસદ કલ્યાણ ભંડોળ એમની અંદરથી 30 રૂપિયા જેવી, 30,000 રૂપિયા જેવી આર્થિક સહાય એમના વારસદાર પુત્ર ભાઈ શ્રી જનેશ દાફડાને આજે અમે સુપ્રત કર્યો છે અને આ રીતે અમે એક પરિવારને એમને મદદરૂપ થઈ શક્યા છે. આભાર, અસ્તુ, ભારત માતા કી જય.